અનાવલ પ્રાથમિક શાળામાં 10મો યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મહુવા તાલુકાના અનાવલ પ્રાથમિક શાળા ખાતે 10મો યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન અનાવલ ગામના સરપંચ મંજુલાબેન જે પટેલ, જીતુભાઈ એમ પટેલ, પાંચ કાકડા, અનાવલ તલાટી મંત્રી, શાળાના આચાર્ય ધીરુભાઈ અને તેમનો શિક્ષક સ્ટાફ, આરોગ્ય વિભાગના ચિરાગ પટેલ અને આરોગ્ય સ્ટાફ, આશા વર્કર બહેનો અને શાળાના બાળકોએ આ યોગ દિવસની ઉજવણીમાં વહેલી સવારે 6:15 કલાકે અનાવલ પ્રાથમિક શાળામાં હાજર રહી યોગ દિવસની ઉજવણી કરી હતી.
વિશ્વ યોગ દિન 21 જૂનના નિમિત્તે અહીં ઉપસ્થિત અત્યારે આપણા પધારી રહ્યા છે સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, આ ગામના પત્રકારશ્રી, કર્મચારીગણ અને મારા વાલા વિદ્યાર્થીઓ, આજના યોગ દિન નિમિત્તે આપ સૌ ભેગા થયા છે અને યોગિક ક્રિયાઓ કરી છે. જે યોગિક ક્રિયાઓ એવી છે કે કહેવત છે, યોગ ભગાવે રોગ, તેમ આપણે સૌ વિવિધ પ્રકારના યોગો કર્યા છે. જે યોગાસનો આપણા તંદુરસ્તી માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવા આ યોગ દિન નિમિત્તે જે યોગ કર્યા છે એ આપણે એક દિવસ પૂરતા નહીં, પણ આપણા સ્વાસ્થ્ય માટે આખા વર્ષ દરમિયાન આવા યોગ કરીશું અને આપણા ભારતનું નામ દુનિયાની અંદર એક ખૂબ જ આગું આવે એવા પ્રયત્નો કરીશું. આજના માનનીય વડાપ્રધાન મહોદય શ્રી શ્રીનગર ખાતે એમણે યોગિક ક્રિયાઓ કરી અને વિશ્વને સંદેશ આપ્યો છે. તેવું આપણે આપણી કક્ષાએથી આપણે પણ આ યોગ કરીને આપણું પોતાનું સ્વાસ્થ્ય જાળવીશું. સાથે સાથે અહીં આપણે જે ઉત્સવ ભેગા થયા છે એ આપણે પોતાનું અને આપણા સમાજનું પણ સ્વાસ્થ્ય સારું રહે એવા પ્રયત્ન કરી આ યોગનું નિદર્શન કરીએ. નિદર્શન બાદ આપણે આપણા સ્વાસ્થ્ય માટે શું કરવું જોઈએ એ પણ આપણે ધ્યાને લેવાનું છે. તો મિત્રો, આજના યોગ દિન નિમિત્તે સૌ ઉપસ્થિત રહ્યા અને સૌએ જે આ યોગિક ક્રિયાઓ કરી એ બદલ સૌનો આભાર માની વિરમું છું.
પ્રવીણ પટેલ, Jansakshi News, મહુવા.